નમસ્કાર, આપ સર્વેનો ફરીથી હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં. મિત્રો, ભારતમાં વિભિન્ન સમુદાયના લોકો રહે છે, જેમાં કેટલાય સમાજ અને જાતિ અનુસાર અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરવામાં આવતી હોય છે. આ સમાજ કે જાતિઓમાં કુળદેવી અને કુળદેવતાની પૂજા થાય છે. આ સિવાય પિતૃદેવ પણ હોય છે. દોસ્તો, ભારતીય લોકો હજારો વર્ષોથી પોતાના કુળદેવી અને કુળદેવતાની પૂજા કરતા આવ્યા છે. જન્મ, વિવાહ વગેરે જેવા માંગલિક કાર્યોમાં કુળદેવી કે કુળદેવતાના સ્થાન પર જઈને તેમની પૂજા કરવામાં આવે છે અથવા તો તેમના નામથી સ્તુતિ કરવામાં આવતી હોય છે. આ સિવાય વર્ષમાં એક કે બે દિવસ એવા પણ હોય છે જ્યારે સંબંધિત કુળના લોકો તેમના કુળના દેવી અને દેવતાના સ્થાન પર ભેગા થતા હોય છે. જે લોકોને પોતાના કુળદેવી અને કુળદેવતા વિશે કાંઈ જાણકારી નથી અથવા તો ભૂલી ગયા છે, તેઓ પોતાના કુળની શાખા અને મૂળથી અલગ થઈ ગયા છે. આમ જોવામાં આવે તો કુળદેવી અને કુળદેવતાની પૂજા કરવા પાછળ એક ગૂઢ રહસ્ય છે, જે ઘણા ઓછા લોકો જાણતા હોય છે. તો આવો જાણીએ કે બધાના કુળદેવતા અને કુળદેવી અલગ કેમ હોય છે અને તેમની પૂજા શા માટે કરવી જોઈએ. મિત્રો, આપને આ જાણકારી પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ માહિતીને તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો તથા કોમેન્ટમાં તમારા કુળદેવીનું નામ અને કુળદેવતાનું નામ જરૂર લખજો. અને આવી જ જાણકારી મેળવતા રહેવા માટે જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. પ્રથમ વાત કરીએ કે બધાના કુળદેવતા અને કુળદેવી અલગ અલગ કેમ હોય છે, તો જેમનો કુળ અલગ છે તો સ્વાભાવિક છે કે કુળદેવી અને કુળદેવતા અલગ અલગ જ હશે. હજારો વર્ષોથી પોતાના કુળને સંગઠિત કરવા અને તેના અતીતને સંરક્ષિત કરવા માટે કુળદેવી અને કુળદેવતાઓને એક સ્થાન પર સ્થાપિત કરવામાં આવતા હતા અને તે સ્થાન તે વંશ કે કુળના લોકોનો મૂળ સ્થાન માનવામાં આવતો હતો. માનવામાં આવે છે કે પ્રાચીન કાળમાં મંદિર સાથે સંકળાયેલ વ્યક્તિની પાસે એક મોટી પોથી રહેતી હતી, જેમાં તેઓ લોકોના નામ, સરનામા અને ગોત્ર લખતા હતા.
આ કાર્ય એવું જ હતું જેમ કે ગંગાના કિનારે બેસેલ તીર્થ પુરોહિત કે પંડિત તમારા કુળ અને ગોત્રનું નામ લખે છે. તમને તમારા પરદાદાના પરદાદાનું નામ ખબર ન હોય, પરંતુ તે તીર્થ પુરોહિતની પાસે તમારા પૂર્વજોના નામ લખેલા હોય છે, જેનાથી તમે તમારા વંશવૃક્ષથી જોડાયેલા રહો છો. મિત્રો, આધ્યાત્મિક અને પારલૌકિક શક્તિ વિશે વાત કરીએ તો પ્રત્યેક હિન્દુ પરિવાર કોઈને કોઈ દેવી, દેવતા કે ઋષિના વંશથી સંબંધિત છે. તેના ગોત્રથી એ જાણકારી મળે છે કે તે વ્યક્તિ કયા વંશથી સંબંધિત છે. ધારો કે કોઈ વ્યક્તિનો ગોત્ર ભારદ્વાજ છે, તો તે વ્યક્તિ ભારદ્વાજ ઋષિની સંતાન છે. આવી રીતે આપણને ભારદ્વાજ ગોત્રના લોકો સર્વે જાતિ અને સમાજમાં મળી જશે. આ સિવાય કોઈ કુળના પૂર્વજોના ખાનદાનના વડીલોએ પોતાના કુળદેવતા અથવા કુળદેવીની પૂજા કરવાની શરૂઆત કરી છે અને તેમના માટે એક નિશ્ચિત સ્થાન પર એક મંદિર બનાવ્યું છે, જેનાથી એક આધ્યાત્મિક અને પારલૌકિક શક્તિથી તેમનો કુળ જોડાયેલ રહે અને ત્યાંથી તેમની રક્ષા થતી રહે. કુળદેવી કે કુળદેવતા કુળ કે વંશના રક્ષક દેવી દેવતા હોય છે. તેઓ ઘર, પરિવાર અથવા વંશ પરંપરાના પ્રથમ પૂજ્ય તથા મૂળ અધિકારી દેવ હોય છે. એટલે પ્રત્યેક કાર્યમાં કુળદેવી અને કુળદેવતાને યાદ કરવું આવશ્યક હોય છે. તેમનો પ્રભાવ એટલો મહત્વપૂર્ણ હોય છે કે જો તમારા કુળદેવી કે કુળદેવતા રુષ્ટ એટલે કે તમારાથી નારાજ થઈ જાય છે, તો હનુમાનજી સિવાય અન્ય કોઈ દેવી દેવતા તેમના દુષ્પ્રભાવને કે હાનિને ઘટાડી શકતા નથી કે રોકી શકતા નથી તેવી માન્યતા છે. એવા અનેક પરિવારો છે જેમને પોતાના કુળદેવી કે કુળદેવતા વિશે કાંઈ ખબર નથી. આવું એટલા માટે કે તેમણે કુળદેવી કે કુળદેવતાના સ્થાન પર જવાનું છોડી દીધું અને તેમની પૂજા પણ બંધ કરી દીધી, પરંતુ તેમના પૂર્વજ અને તેમના દેવી દેવતા તેમને જોઈ રહ્યા છે. કહેવામાં આવે છે કે કાલાંતરમાં પરિવારોનો એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર થવાના કારણે, ધર્મ પરિવર્તન થવાના કારણે, આક્રાંતાઓના ભયથી વિસ્થાપિત થવાના કારણે, જાણકાર વ્યક્તિઓના અસમયે મૃત્યુ થવાના કારણે, સંસ્કારોનો ક્ષય થવાના કારણે, પશ્ચિમી સંસ્કૃતિની માનસિકતાના કારણે અને નવા વિચારોના લોકોની સંગતના લીધે જ્ઞાન ભ્રમમાં આંધળા થઈને લોકો પોતાના કુળ, ખાનદાનના કુળદેવી અને કુળદેવતાને ભૂલીને પોતાના વંશનો ઇતિહાસ પણ ભૂલી ગયા છે. એવું પણ જોવા મળતું હોય છે કે કુળદેવી કુળદેવતાની પૂજા મૂકી દીધા બાદ કેટલાક વર્ષો સુધી તો કોઈ વિશેષ પરિવર્તન નથી થતું, પરંતુ જ્યારે કુળદેવી અને કુળદેવતાઓનું જે સુરક્ષા ચક્ર રહેલ હોય છે તે સુરક્ષા ચક્ર જ્યારે દૂર થાય છે ત્યારે પરિવારમાં ઘટનાઓ અને દુર્ઘટનાઓનો યોગ શરૂ થઈ જતો હોય છે. સફળતામાં અડચણો આવવા લાગે છે. ઘરમાં કલેશમય વાતાવરણ સર્જાય છે. ઉપદ્રવ અને અશાંતિ વગેરે શરૂ થઈ જાય છે અને વંશ આગળ વધી શકતો નથી. કુળદેવી અને ઈષ્ટદેવ તો પરમ શક્તિ છે જ, પરંતુ તમારો રક્ષણ, પોષણ, ઉન્નતિ માટે તમે તમારા હૃદયમાં આ શક્તિઓને કેટલી જાગૃત કરી છે તેના ઉપર આધાર છે કે તમારા ઉપર કુળદેવી અને ઈષ્ટદેવની કેટલી કૃપા છે. કેટલાય પરિવારોમાં કેટલાક લોકો ખૂબ જ સુખી સંપન્ન હોય છે તો કેટલાક લોકો કષ્ટ પીડા ભોગવતા હોય છે, કેમ કે તેમના હૃદયમાં શક્તિઓ સુષુપ્ત હોય છે. નિત્ય પૂજા, નામ સ્મરણ, હવિષ્ય હોમ અને કુળની અન્ય પરંપરાની પૂજા પદ્ધતિથી તમે આ પરમ શક્તિને તમારા શરીરમાં જેટલી જાગૃત એટલે કે પ્રસન્ન કરી શકો છો તે તમારા માટે ફળદાયી થઈ શકે છે. આ એક નિર્વિવાદ સત્ય છે. તંત્ર, મંત્ર, પૂજા, અનુષ્ઠાન ત્યારે જ સફળ થાય છે જ્યારે તમારા હૃદયમાં રહેલ શક્તિ પ્રસન્ન હોય. સાધુઓને પણ દીક્ષાથી પહેલાં સદગુરુ દ્વારા પ્રથમ કુળદેવી ઈષ્ટદેવની ઉપાસના અને તેમની અનુમતિ લઈને જ દીક્ષા આપવામાં આવે છે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. જય કુળદેવીમાં. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ હર. ધન્યવાદ.